દિયોદરના રેલવે ઓવરબ્રિજ પર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં લોડિંગ રિક્ષાને ટ્રેક્ટરે ધડાકાભેર ટક્કર મારતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જ્યારે પૂરપાટ ઝડપે આવી રહેલા ટ્રેક્ટરે ધડાકાભેર ટક્કર મારતા લોડિંગ રિક્ષામાં સવાર સાત લોકોને ઈજાઓ થઈ હતી, જેમાં ત્રણ લોકોને ગંભીર ઈજાઓ, ચાર વ્યક્તિઓને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ભાભરના અંબાળા ગામનો પરિવાર સણાદર ખાતેથી અંબાજી માતાજીના દર્શન કરીને પરત ફરતા સમયે આ ઘટના બની હતી. ત્યારે ઈજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માત સર્જી ટ્રેક્ટર મૂકીને ચાલક ફરાર થયો હતો, ત્યારે સદનસીબે મોટી દુર્ઘટના ટળી, કોઈ જાનહાનિ ટળી હતી.
અંદર દર્શન કરવા જતા અંબે માએ, તે છકડો લઈને આવતા હતા, પાછળથી ટેન્કરવાળાએ ટક્કર મારી છે, છકડો માર્યો ઊંધો. પછી ચાર પાંચ જણાને તો ખાસું લાગ્યું છે અને બીજા ત્રણ ચાર જણાને દવાખાને, સરકારી દવાખાને છે, એકસો આઠમાં લઈ ગયા છે. પછી ડ્રાઈવર ભાગી ગયો છે કોને. અને એ પોલીસને વિનંતી છે કે મારી વિનંતી છે કે ડ્રાઈવર અને કાર્યવાહી કરવાની વિનંતી છે અમારી.
અમે રિક્ષા શાંતિથી લઈને આવતા હતા, આગળ એક ઓરત આવી એટલે આ ભાઈએ થોડીક ધીમી પાડી તો રિક્ષાવાળા આગળ પાછળ ટ્રક વાળો રહ્યો ને એણે જોયું નહીં, ડાયરેક્ટ પાછળ જીધી પડી.
ડાયરેક્ટ
અમે કહે કે ભાઈ આગળ માણસ છે તો ધીમો પડ ધીમો પડ, પછી ધીમો ના પડ્યો, સીધી આઈને ચડે જીધી પડી, અમને બધાને આગળથી ઉલાડ્યો પરો બારી ના જ્યાં.
બધા હાર કોઈ બારી ના છે, બધા મરી તો ઠોન
અમે રિક્ષામાં રિક્ષામાં રહ્યા, ભાઈએ કંટ્રોલ કરી રિક્ષા ખૂબ બ્રેક મારી.
ટાયર આમાં ભેડો બતાવશે.
રિક્ષાવાળાના ભાઈના વાંક હતા નહીં. અમે કહો ને રિક્ષાવાળા આગળ ઓરત આવી રીતે એણે એ બાઈડીને બતાવવાનું કર્યું અને ચેડે ટ્રક વાળાને અમે કહે કે ભાઈ ધેમો રે ધેમો રે, તો એણે થોડેક સાઈડ આલી અને પછી એણે આખું ટ્રક આમાં અમે નમાડ્યું.
એને બાય કટ માર્યો.